બોડિયા બાજુ ચક્કીયા કરશો હા થોડી આગળ જ ભાઈ મિત્ર સ્ટેજ આગળ પડી જ ગયા ભાઈ થોડી આગળ જગ્યા પેલે આપ પેલા જ ભાઈ

उपर नावता निचेती बंद आप बिस साथी चड़ जुन जमनी साड़ उतर कियो यह नपर सवागत कर वो यह कर दो कर बारत मतागेख! बारत मतागेख! ¿Qué <laughs> le ભારત મતકે આપણે વિનંતી કે થોડી દસ મિનિટ કે કરતા આપણા વડગામનું પણ સારું લાગે આપણે ખૂબ જ હસભાઈ નું સ્વાગત કર્યું છે તો આપણે થોડું પાછા પડીએ ભાઈ આ પાછું પડે થોડા સ્વાગત માટે તો સમય બદલ મળશે એટલે મારી નમ્ર વિનંતી કે થોડા થોડા પાછા પડો ભાઈ

not भारत माता की जय भारत माता की जय जय श्री राम बोल मारी अम्बे बोल मारी अम्बे जय आजे वडगाम नाल सरकार

આજે વડગામ તાલુકા માટે વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો આ અધ્યતન પુસ્તકાલય કે માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજવળ કરવા માટે આજે लोकार्पण કરવામાં આવ્યું છે કોઈની તમારા તમામ જે વિષયો કે ને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા પુસ્તકાલય તાલુકા કક્ષા એ બનાવી આજના જમાનામાં કોમ્પ્યુટર ઇન્ટરનેટ થી જે પુસ્તકો વાંચવાની હોય ઉભી કરવામાં આવી છે એક સાથે એકસો થી વધારે વિદ્યાર્થીઓ યુવાઓ અહિયાં વાંચી શકશે એમનું ભવિષ્ય

આપણા ગુજરાત ની મજૂરી કે આખું ને આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે આગળ પાછળ ક્યારેય કઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્ર બાઈની જોડીએ આજે ગુજરાતને નંબર 1 બનાવ્યું છે હું તમારો ગુસ્સો સમજી શકું છું હા માતાજી જય હું તમારી તકલીફ પણ સમજી શકું છું પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી સમાજ જીવનમાં તમારી બધી જરૂરિયાતો ભૂપેન્દ્રભાઈ પટેલ બધા સમાજના આગેવાનો યુવાન મિત્રો મારી માતાઓ બહેનો તમને સૌને આ પ્રેમ બદલ આ લાગણી બદલ અને આ આવતા બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આભાર માનવા માંગે છે બોલો ભારત માતા ભારત માતા